Friends, welcome to Meaning in Gujarati channel. Commodity. Commodity શબ્દનો અર્થ ઉપયોગી કે મૂલ્યવાન વસ્તુ, વેપારની જણસ, ચીજવસ્તુ, માલ, સામાન, ખાસ કરીને કાચો માલ અથવા પ્રાથમિક કૃષિ પેદાશો જેમ કે તાંબુ અથવા કોફી, જેને ખરીદી અને વેચી શકાય છે તે થાય છે. Commodity શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Time is a very valuable commodity. અર્થાત સમય એ ખૂબ મૂલ્યવાન ચીજ છે. એક બીજું ઉદાહરણ જોઈએ. Crude oil is the world's most important commodity. અર્થાત ક્રૂડ ઓઇલ એ વિશ્વની સૌથી મહત્વપૂર્ણ કમોડિટી છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. Many brokers were charged with cheating customers in commodity trades. અર્થાત ઘણા દલાલો પર કોમોડિટી વેપારમાં ગ્રાહકો સાથે છેતરપિંડી કરવાનો આરોપ મૂકવામાં આવ્યો હતો. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.